પગમાં દુખે છે મને, આ ઢીચણનો દુખાવો જબરજસ્ત.
અરે, આ તમારે હાર્ટમાં બ્લોકેજ છે, બધું બ્લોકેજ છે, ઓપરેશન કરવું પડે તમારું.
અરે સાહેબ, પણ
એટલે બોટલ લાવો, બોટલ લાવો. તમે તમારા સગાને બોલાવી લો. તમારા સગા ક્યાં છે?
Hello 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 hello.
લાવો, લગાવી જલ્દી લાવો.
અરે ડોક્ટર, પગમાં દુખે છે મને.
અરે, પગમાં
કમિશન હૃદયના સર્જરીમાં છે, ભલે પગમાં દુખતું હોય.
અહીંયા
અરે સાહેબ, આવું થોડુંક ચાલે? તમે
તમને ના
કમિશન નક્કી થયું છે હાર્ટની
એમને મારી નાખશો
ખબર પડે, ના ખબર પડે તમને.
ઓપરેશનમાં.
સાહેબ, તમે એમને મારી નાખશો.
કોઈ નહીં, એમને ઓપરેશન અહીંયા હૃદયનું છે, બ્લોકેજ છે બધી.
દસ ટકા કમિશન હાર્ટની સર્જરીમાં છે, પગમાં ભલે દુખાતું હોય.
અરે, બાયપાસ કરવું પડે એવું છે.
અરે સાહેબ, પેલા પગનું ઓપરેશન કરો.
ના થાય પગનું ઓપરેશન. અરે, આ પેશન્ટ તો ગુજરી ગયો.
અરે, આ મારી નાખ્યો આ
અરે
અરે મારી નાખ્યો, મારા સગાવાલાને મારી નાખ્યો આ લોકો.
પેશન્ટને.
અરે મારી નાખ્યો છે ડોક્ટર તમે.
અરે અરે, કઈ નથી, કઈ નથી, કઈ નથી, તમે ચિંતા ના કરો.
અરે, પોલીસને બોલાવો.
અરે પોલીસને બોલાવો, પોલીસને.
અરે, પોલીસ તો અમારા ખિસ્સામાં છે.
હાજી હાજી સાહેબ, જી, પેલો ડોક્ટર ગુજરી ગયો.
અરે, તમે વાત કરી લો.
હા હા હા, પગમાં દુખાવો હતો, પણ આપણી સૂચના હતી ને તમારી, કમલમમાં બી વાત થઈ હતી, તમારી સૂચના હતી કે હાર્ટનું ઓપરેશન કરો, કમિશન તો એમાં નક્કી થયેલું ને.
શું કરીશું હવે? શું કરીશું? શું કરીશું?
અરે ભલે પગમાં દુખાવો તો તમારી જોડે વાત તો કરી હતી, છ ટકા દસ ટકા કમિશન હાર્ટમાં છે. ગુજરી ગયો દર્દી.
પલ્સ ચાલી છે, પલ્સ છે હજુ, થોડો પલ્સ છે, પલ્સ ચાલે છે.
વાતો કે ડબલ કમિશન મોકલી આપો, કમલમમાં બી પહોંચાડવું પડશે અને સચિવ, કમિશનર બધા સુધી. તો એકત્રીસ કરોડમાંથી ત્રણસો દસ કરોડ જેવી રકમ પહોંચી ગઈ, હવે કેટલાનો ભોગ લેવાશે એવું મીડિયા સવાલ પૂછી રહ્યું છે. આ બધા મીડિયાના મિત્રો સામે જ બેઠા છે. જી.
ગુજરી ગયા
પ્રભુ પ્રભુ પ્રભુ, હા, મારી નાખ્યો આ બધા. આ કમિશનમાં આ સરકારે હત્યા કરી છે.
કઈ મારી નથી. એમને ઘરવાળાને જાણ કરી દો. તમે સગા છો અમને?
હું એમનો સગો છું.
પણ લાયા હતા ત્યારે જ એવું હતું પેશન્ટ.
અરે એમનો પગનો તકલીફ હતી, તમને કહેતા હતા કે તો તમે હાર્ટનું ઓપરેશન કરી નાખ્યું છે.
અરે, તમે લાયા ત્યારે આવી જ તકલીફ હતી.
તમે ડોક્ટર છો કે શું છો?
તમે તમે લાયા ત્યારે તકલીફ જ હતી એમને.
આ હોસ્પિટલ તમે આ માટે ચલાવો છો?
આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો.
અને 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 ઓલા ઓલો એજન્ટ છે, એજન્ટ જે લઈને આવ્યો હતો, એ ભાઈ લઈને આવ્યો હતો કે અહીંયા પગનું ઓપરેશન કરવા માટે.
તમે શાંતિ રાખો. તમે ડોક્ટર છો?
અરે પણ અમારા દર્દી છે, આજે એનું મૃત્યુ થઈ ગયું છે. તમને લોકોને કઈ શરમ જેવું છે કે નહીં?
gujarat સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ। gujarat સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ। આરોગ્ય મંત્રીની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. સીબીઆઈ ને તપાસ સોંપો, તપાસ સોંપો, તપાસ સોંપો.